સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. ખજરાના ગણેશ મંદિરનું નામ તો તમે સાંભળ્યું જ હશે. ખજરાનાનું આ ગણેશ મંદિર ખૂબ જ છે પ્રખ્યાત. ganpati ઉત્સવ પર તેની મુલાકાત લો, દરેક મનોકામના થશે પૂર્ણ. આ મંદિર ક્યાં આવેલું છે, આનો ઇતિહાસ શું છે, તેમજ આપણને ખબર છે કે દરેક જગ્યાએ સવળા સ્વસ્તિક એટલે કે સાથિયા કરવાના હોય છે, પણ આ મંદિરમાં ઊંધો સ્વસ્તિક કરવામાં આવે છે. આના પાછળ શું રહસ્ય છુપાયેલું છે તે આ વિડીયોમાં જાણીએ. ફરી એક વખત આપનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Devotional History પર. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. જો કે કોઈ પણ તહેવાર કે પૂજા સમયે ભગવાન શ્રી ગણેશને સૌથી પહેલાં યાદ કરવામાં આવે છે, પરંતુ ગણેશ ચતુર્થી ભાદ્ર મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસથી સમગ્ર દેશમાં ગણેશોત્સવ દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો ભગવાન ગણેશની મૂર્તિને પોતાના ઘરે લાવે છે અને તેની સ્થાપના કરે છે. ત્યારબાદ તેમને દસ દિવસ સુધી વિવિધ પ્રકારની વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. કહેવાય છે કે આ દરમિયાન સાચા મનથી જે પણ માંગવામાં આવે છે તે પૂર્ણ થાય છે. કોઈ પણ રીતે ભગવાન ગણેશને મનોકામના પૂર્ણ કરનારા દેવતા માનવામાં આવે છે અને આ દસ દિવસો દરમિયાન લોકો વિવિધ મંદિરોની મુલાકાત લે છે. અહીં અમે ખજરાના ખૂબ જ પ્રખ્યાત ગણેશ મંદિર વિશે જણાવી રહ્યા છીએ. ખજરાના ગણેશ મંદિર મધ્યપ્રદેશના ઇન્દોરમાં આવેલું છે. આ સ્વયંભૂ મંદિર છે અને એવું માનવામાં આવે છે કે અહીં ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. એવું કહેવાય છે કે ભગવાન ગણેશ ખજરાના સ્થાનિક પંડિત મંગલ ભટ્ટને સ્વપ્નમાં દેખાયા અને તેમને મંદિર બનાવવાનું કહ્યું. તે સમયે હોલકર વંશની રાણી અહિલ્યાબાઈ રાજ કરતી હતી, જે પછી પંડિતે રાણી અહિલ્યાબાઈને પોતાના સપના વિશે જણાવ્યું. પછી સ્વપ્ન અનુસાર તે જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું. ખોદકામ દરમિયાન ભગવાન ગણેશની એ જ મૂર્તિ મળી આવી જે પંડિતે કહ્યું હતું. પછી મંદિરનું નિર્માણ થયું. આ મંદિર ભારતના પ્રખ્યાત હિન્દુ મંદિરોમાંનું એક છે. મોટાભાગે બુધવાર અને રવિવારે આ મંદિરમાં મોટી સંખ્યામાં લોકો દર્શન માટે આવે છે. સ્થાનિક માન્યતા અનુસાર આ મંદિરમાં પૂજા કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ મંદિરનો મુખ્ય તહેવાર vinayak chaturthi છે અને તેનું આયોજન ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ભવ્ય રીતે કરવામાં આવે છે. સરકારે મંદિરનો કબજો લઈ લીધો છે. મંદિરનું સંચાલન ભટ્ટ પરિવાર કરે છે. એવું માનવામાં આવે છે કે ઔરંગઝેબથી મૂર્તિને બચાવવા માટે સત્તરસો પાંત્રીસમાં તેને કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી અને સત્તરસો પાંત્રીસમાં મરાઠા શાસક દ્વારા મંદિરની સ્થાપના કરવામાં આવી હતી.
કહેવાય છે કે અહીં દરેક મનોકામના પૂર્ણ થાય છે. જ્યારે પણ વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે ભક્તો અહીં આવે છે અને ભગવાન ગણેશની મૂર્તિની પાછળ ઊંધો સ્વસ્તિક દોરે છે અને તેને અર્પણ કરીને ભગવાનનો આભાર વ્યક્ત કરે છે. આ મંદિરમાં ભગવાન ગણેશની ત્રણ ફૂટ ઊંચી પ્રતિમા છે. ખજરાના ગણેશ મંદિર પરિસરમાં તેત્રીસ જેટલા નાના મોટા મંદિરો બનાવવામાં આવ્યા છે, જેમાં ભગવાન રામ, શિવ, મા દુર્ગા, હનુમાનજી સહિત અનેક દેવી દેવતાઓના મંદિરો છે. ઉદ્યાનમાં પીપળાનું એક મોટું વૃક્ષ પણ છે, જે ઈચ્છા પૂર્ણ કરનારું વૃક્ષ કહેવાય છે. થોડા સમયથી મંદિરનો ઘણો વિકાસ થયો છે. તે એક નાનકડી ઝૂંપડીમાંથી એક વિશાળ મંદિર અને શહેરના સૌથી આદરણીય મંદિરમાં વિકસ્યું છે. સોનું, હીરા અને અન્ય કિંમતી રત્નો નિયમિતપણે મંદિરમાં દાન કરવામાં આવે છે. ગર્ભગૃહની બહારની દિવાલો ચાંદીની બનેલી છે અને તેના પર વિવિધ તહેવારો દર્શાવવામાં આવ્યા છે. દેવની આંખો હીરાની બનેલી છે, જે ઇન્દોરના એક વેપારીએ દાનમાં આપી હતી. ગર્ભગૃહની ઉપરની દિવાલ પણ ચાંદીની બનેલી છે. team India ના ક્રિકેટર્સ જ્યારે પણ ઇન્દોર આવે છે તો તેઓ બાપાના આશીર્વાદ લેવા ખજરાના સ્થિત ગણેશ મંદિરમાં ચોક્કસ જાય છે. અજિંક્ય રહાણેએ એકવાર મંદિર પરિસરમાં દર્શન સમયે કહ્યું હતું કે ટીમ ઇન્ડિયાના તમામ ખેલાડીઓ ખજરાના ભગવાન ગણેશને ટીમ ઇન્ડિયાના સુપરસ્ટાર સિલેક્ટર માને છે. બાપાના આશીર્વાદ મેળવ્યા પછી જ વ્યક્તિ ટીમમાં પસંદગી પામે છે અને સારું એવું પ્રદર્શન કરે છે. ગણેશ મંદિરમાં ભક્તો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીં દરરોજ હજારો લોકો ભોજન કરે છે. આ સિવાય જે ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે તેઓ પોતાના વજનના લાડુનું દાન પણ કરે છે. આ વિસ્તાર પહેલા ખજરાના ગામ તરીકે ઓળખાતો. એવું માનવામાં આવે છે કે એક સમયે અહીં કોઈને મોટો ખજાનો મળ્યો હતો, જેના કારણે તેને ખજરાના નામથી ઓળખવામાં આવ્યું હતું. ખજરાનાના મંદિર કેટલું પ્રાચીન છે તે જાણવું મુશ્કેલ છે, પરંતુ મંદિર પરિસરની આસપાસ મળી આવેલા અવશેષો પરમાર કાળનું હોવાનું દર્શાવે છે. મંદિરની પાછળ મનોકામના પૂર્ણ કરવા માટે ગાયના છાણથી ઊંધું સ્વસ્તિક બનાવવાની પરંપરા છે. જ્યારે મનોકામના પૂર્ણ થાય છે ત્યારે સ્વસ્તિકને કુમકુમથી સીધું કરીને પૂજા પૂર્ણ માનવામાં આવે છે. જે ભક્તો આવે છે તે તમામ ઉંમરના હોય છે. યુવા પેઢીની ટકાવારી વધુ છે. વિદેશમાં રહેતા લોકો પણ પોતાના સંબંધીઓ દ્વારા પ્રસાદ ચડાવીને તેમની મનોકામના પૂર્ણ કરે છે.
તો આ હતો ખજરાના ગણેશ મંદિર ઇન્દોરનો ઇતિહાસ. આ મંદિર મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લામાં ગણેશપુરી મેઇન રોડ પર આવેલું છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં લોકેશન એડ કરી દઈશ. તમારા ગામ કે શહેરથી કેટલા કિલોમીટર દૂર આવેલું છે તે જોઈ લેજો અને શક્ય હોય તો ગણેશ ઉત્સવ દરમિયાન આ મંદિરની મુલાકાત જરૂર લેજો. આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહોંચી જાય. જય શ્રી કૃષ્ણ.